નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે રવિ પ્રદોષ વ્રત શા માટે રાખવામાં આવે છે, સાચી તારીખ અને પૂજાની પદ્ધતિ જાણો. તો એ પહેલાં દરેક દર્શક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો ખાસ મહત્વપૂર્ણ વિડીયો. હિન્દુ ધર્મમાં પ્રદોષ વ્રતનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની યોગ્ય વિધિઓ સાથે પૂજા કરવા માટે સમર્પિત છે, જેમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારીની કામના કરવામાં આવે છે. રવિ પ્રદોષ વ્રત રવિવારે આવતી ત્રયોદશી તિથિએ રાખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર રવિ પ્રદોષનું વ્રત રાખવાથી ભક્તોને સ્વાસ્થ્ય સંબંધિત બધી સમસ્યાઓમાંથી રાહત મળે છે. ઉપરાંત આ વ્રત આયુષ્ય અને સ્વાસ્થ્ય પ્રદાન કરે છે. દુઃખ પંચાંગ મુજબ રવિ પ્રદોષ રવિવાર નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્તિ અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માટે તમે આ દિવસે ભગવાન શિવને પણ પ્રસન્ન કરી શકો છો. ચાલો જાણીએ પ્રદોષ વ્રતની સાચી તારીખ, શુભ સમય અને પૂજા પદ્ધતિ. પ્રદોષ વ્રત બે હજાર પચીસ દુઃખ પંચાંગ મુજબ માઘ મહિનાની ત્રયોદશી તિથિએ નવ ફેબ્રુઆરીએ સાંજે સાતને પચીસ કલાકે અને બીજા દિવસે એટલે કે દસ ફેબ્રુઆરીએ સાંજે છ સત્તાવન વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયાતિથિ અનુસાર નવ ફેબ્રુઆરીએ પ્રદોષ વ્રત રાખવામાં આવશે. પ્રદોષકાળ પૂજાનો શુભ સમય દર મહિને આવતા પ્રદોષ વ્રતમાં પ્રદોષકાળ દરમિયાન સાંજે ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ વિના પૂજા અધૂરી માનવામાં આવે છે. પ્રદોષકાળ પૂજા માટે શુભ સમય નવ ફેબ્રુઆરીના રોજ સાંજે છ અઢારથી આઠ ઓગણપચાસ સુધીનો છે. રવિ પ્રદોષ વ્રત બે હજાર પચીસ ભગવાન શિવની પૂજા કેવી રીતે કરવી? પ્રદોષ વ્રતના દિવસે સવારે વહેલા ઉઠો. તમારા રોજિંદા કામકાજ પૂર્ણ કર્યા પછી સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. આ પછી ભગવાન શિવનું ધ્યાન કરો અને પ્રદોષ વ્રત રાખવાની પ્રતિજ્ઞા લો. શિવગૌરીની પૂજા શરૂ કરો. ભગવાન શિવની સામે દીવો પ્રગટાવો. શિવગૌરીની મૂર્તિ સમક્ષ ધૂપ, દીવા અને પ્રસાદ અર્પણ કરો. આ પછી પ્રદોષકાળ દરમિયાન શિવ પૂજા શરૂ કરો. આ પછી ષોડશોપચારથી ભગવાન શિવની પૂજા કરો. શિવલિંગ પર ગંગાજળ, કાચું દૂધ, દહીં, મધ આંકના ફૂલો, ધતુરા સહિતની બધી પૂજા સામગ્રી એકત્રિત કરો. રવિ પ્રદોષ વ્રત કથાનો પાઠ કરો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.